તમે બધા તો છે ને સૌથી પહેલા ફટાફટ છે ને અમારા કપિલ અને વર્ષાને મેરેજ એનિવર્સરીની શુભકામના આપી દો અને આશીર્વાદ પણ આપી દેજો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો ને અંજુ ને ધારા બે બેસી ગયા છે નિરાંતે ડિસ્કો કરે. હું વાતું કરો મારી દીકરી?
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, દિયાબત્તી પૂજા થઈ ગયા છે ને આમ ફરિયામાં નજર ફેરવી લ્યો એટલે તમને ખબર પડી જાય કે આજ શું હતું. આજે અમારે કેવું નથી, તમે બધા કમેન્ટમાં કહેજો કે આજે શું હતું એમ. તો હાલો, હવે હું ધારાબેન મસ્ત આજ તો હિંડોરે બેસી ગયા ને અત્યારમાં જ છે ને મારી દીકરી બેની હસી મજાક હાલે છે. ધારા મને કહે કે તું આમ જિંગલ અલા હું જિંગલ અલા હું કર.
ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જોરથી બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારમાં ધારાએ છે ને દાંતિયો ઉપાડ્યો તો તમે વાતીઓ હળી કાઢી. બેન, દાંતિયો મૂકી દેતો. હવે મારી પાસે દાંતિયો કાપવાના ઓજાર નથી. આ દાંતિયો તો કપાય જ નહીં, ઓલો નાનો હતો તો કપાઈ ગયો. ધારા હવે દાંતિયો લઈને તો મારો શ્વાસ અંદર ચડી જાય. કાં વાળ કાપવા પડે ને કાં દાંતિયો. હવે તો ટકો જ કરી નાખવાનો. શું કહો સાહેબ?
દાંતિયો થોડોક જવા દેવાય.
હા બાપા, આ કઈ 50 રૂપિયાનો દાંતિયો જવા દે? બોલો તો 20 રૂપિયાનો તો
વાર તો પાછા ઉગી જાય, દાંતિયો પાછો નહીં આવે.
દાંતિયો પછી બજારમાં ન મળે તો બાપા. તમારે શું કહેવાનું છે કે કમેન્ટમાં. તારા થોડી ટેન્શનમાં આવી ગઈ, કાં તો આડું ઊંધું હાલે, મારા કરતા તો દાંતિયો હાલે છે કે. સારું હાલો, તો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને મસ્ત એવી અમારી હસી મજાકની શરૂઆત થઈ ગઈ છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. અને આજે એક થોડીક નુકસાની ગઈ. આજે અમારા ધારાબેનની ઘોઘડી બદલાવા દીધી ને તો એ નો ભરાણી પાણી, એટલું પાણી અમારે ઓછું ભરાણું કેમ ઘોઘડી ફૂટી ગઈ હતી. ધારાની ભાષામાં કહ્યું, ધારા એને ઘોઘડી ગઈ કહેવાય, એને બોગડું, પણ ધારા એને ઘોઘડી ગઈ એટલે અમને ઘોઘડી જ ગઈ. હાલો હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 ને 5નો. ચા નાસ્તો થઈ ગયો છે. સાહેબ મસ્ત એવા દુકાને જવા તૈયાર થઈ ગયા અને મનુભાઈ આવ્યા છે. મનુભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મીઠુડીને મળવા આવ્યા ને અગિયારસ કરવા મને તેડવા આવ્યા.
હાલો.
એટલે હવે સાહેબ હું કે એ પ્રમાણે આધાર છે. હજી તો અગિયારસ ને 15 દીની વાર છે.
જાઓ હું કેના પર.
પાકું ને?
તો તમારે આવવું જોઈએ ને, તમે તો પેલા.
તો એ 15 દી રોકા હે, અમે તો રોકા હું.
હા, જેટલું રોકાવું હોય એટલું.
જવજી, હા હા, તો તો મોઢું મોટું થઈ ગયું બાપા. પેલા જમાઈ કા પછી દીકરી.
તમારે તો પેલા જમાય પછી દીકરી.
જવજી સાહેબ કેટલું માનશે તોય એમ કહો કે મને કોઈ કહેતું નથી.
ધારાને લઈ જાઓ ધારા.
હવે આનાથી તો વધારે કેવું હે ધરાય
લે, તારે તો આવવાની જ છે.
નહીં તો એક કામ કરો, તમે બાપ દીકરી રહ્યો, હું જાઉં.
તારે જવું અગિયારસ કરવા?
હા, આપણે કઈ આપણે કઈ બુકિંગ કરવાનું થતું નથી.
તો હવે તો ધારાની રસોઈ આવડી ગઈ.
તો ધારા અહીંયા ઘર કેવું થઈ જાય?
હે ધારા, સૂનું થઈ જાય, સૂનું. એમ નહીં,
મમ્મી વગર થઈ જાય ને મારા વગર થઈ જાય.
એમ નહીં, જો ધારાને હવે રોટલી આવડી લીધી
બસ આ આવી ગયું.
આવડી.
બરાબર. કેરીની સિઝન છે તો જો એક બોક્સમાં પડ્યું ને અહીંયા પાકેલી કેરી પડી, એટલે હાઈટે હું રસ છે ને બનાવી અને તપેલું ભરીને ફ્રીજમાં મૂકતી જાઉં. રોટલી આવડી લીધી, તમે લોટ બાંધી દેજો ને ધારા રોટલી કરશે.
અગિયાર
નહીં હાલે ધારા?
હાલે જ ને, હું કેમ ના હાલે?
સૂનું થઈ જાય ને સૂનું.
તો સૂનું થઈ જાય. જવું છે બધે હવે કેમ પહોંચવું?
એ તો અમારું ઘર પછી ભેરું ભેરું થઈ જાય ને.
તો
અહીંયા શું થાય તો ભેરું ન થાય.
સારું હાલો, તો થોડીક વાર બેસીએ, પછી સાહેબ જાય દુકાને. તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:20નો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે. હું તૈયાર થઈ ગઈ, મારી મીઠુડી પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ ને બેસી ગઈ છે હોમવર્ક લઈને. તો ધારાબેન એનું હોમવર્ક કરે છે ને મારે મારું હોમવર્ક કરવાનું છે. જો આ ઢગલો કપડામાં પ્રેસ કરવાની છે, કેમ કે હજી રસોઈને તો ઘણો ટાઈમ છે, એટલી વારમાં તો આ ઢગલો કપડામાં પ્રેસ થઈ જાય. એ પહેલાં આપણે સાહેબને ફોન કરીને યાદ કરાવવાનું છે કે કેળા લેવા જવાનું છે. કાલે અમે બજારમાં ખરીદી કરવા ગયા ને ત્યારે 2-3 જગ્યાએ મેં કેળા જોયા હતા, પણ સાહેબે કીધું કે રિટર્ન પાછા આવશું ને ત્યારે લઈ લેવું. અને આમ પાછા આવ્યા ને ત્યારે ત્યાં કેળાવાળા ભાઈ હતા ને, તો એ રેકડીવાળા ભાઈ વયા ગયા હતા. તો હવે અત્યારમાં જ તપાસ કરવા જવાની છે, જો મળી જાય તો કેળા લઈ આવે એટલે મસ્ત એવું કેળાનું ખટ્ટું અથાણું બનાવવાનું છે અને શાકભાજી મગાવવું છે. તો બે એક ધક્કે કામ થઈ જાય. પણ સાહેબ દીવાબત્તી કરી લે, દુકાનની સાફ સફાઈ થઈ જાય અને જો કોઈ ઘરાક નહીં હોય તો અત્યારે જાય, નહીંતર શાકભાજીનું તો કંઈક જુગાડ કરવો જ જોઈએ. કેમ કે મારે કપડાને પ્રેસ કરવા બેસવાનું છે, હું શાકભાજી લેવા જાય તો આ કામ રહી જાય. એટલે જોઈએ, હાલો પહેલાં સાહેબને ફોન કરું, હું કહે છે હું નહીં. તો તમે કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, શાકભાજી આવી ગયું, ન્યૂઝપેપર આવી ગયું અને કેળાય આવી ગયા. કેળા તો મને આમાં ક્યાંય દેખાતા નથી. બસ આટલા જ.
હું આખી રેકડી લેવાની હતી, માન માન વીણવા દીધા, બાકી મોટા મોટા જ હતા.
ત્યાં કેટલા લીધા? 250.
100 રૂપિયાના.
એ શું ભાવ છે?
400.
ઓહો, બોલો, કાલ તો કેવા સરસ હતા કે છેટેથી દેખાતા હતા એવા.
છેટેથી.
તો વીણવા નહોતા દેતા?
નહીં.
તો 500 ગ્રામ લઈ લેવાય ને, 250 જ લીધા હતી. બહુ કરી કે ભૂલાઈ ગયું તું?
ભૂલાઈ કઈ.
મેં શું કીધું કે હારા હોય ને તો 500 લેજો ને ઓલા હોય ને તો 250 જ લેજો, કેમ કે કિલો તો લેવા જ નહોતા. <laughs> જો આવું કામ છે અમારા સાહેબનું, કહીએ હું ને કરે હું. હવે તમારે પાછા લેવા જવાનું 250.
250 ગણી લેજો.
250 ગ્રામ.
ઓ ભલે ને 250, એ તમે નંગ ગણી લીધા, મારે 500 નંગ જોતા હતા, 250 નહીં.
500 ગણો તો કેટલી વાર લાગે?
એ જે વાર લાગે એ શાકભાજી શું આવ્યું?
શાકભાજીમાં ગલકા, ચોરી અને મરચાં.
હાલ્યો તો બોલો. શાકભાજીમાં હજી મારે કપડાં પ્રેસ કરવા બેસી રહી જાઉં. બપોરે શું બનાવવું?
તારે જે બનાવવું હોય.
તમે કેરીના રસની તો ના પાડી કે આજ કેરીનો રસ નથી ખાવો, તો પછી ગલકાનું.
નથી ખાવો તો તારા આઠાણા પણ ખૂટતા જ નથી બાપો.
સાહેબ આ કેળાનું અથાણું તો કેવું ભાવે? તમે બધા મને કમેન્ટમાં કહેજો તમને ભાવે કે નહીં. મને તો બહુ જ ભાવે. હજી લઈ આવજો 250, 500 ગ્રામ આપી દે. આટલામાં તો આવો 4-5 દી હાલશે.
તું એકલી ખાજે, અમે નહીં ખાઈએ.
નહીં એમ ન મજા આવે. કિલો નથી લેવા, પણ બીજું કોઈ નથી, એક જ ભાઈ પાસે હતા
એક જ હતું, આજ ક્યાંય આવ્યા જ નથી.
તો એમની તપાસ કરી લેવાય ને તો હજી લઈ લેવાય 250. તો અડધો કિલો આથી દઉં ને તો થઈ જાય. આમ તો છે તો બહુ મોટા જો હવે.
મોટા જ છે એ તો કહું, માન માન કાઢવા દીધા મોટા મોટા.
સારું હાલો તો મળ્યા બીજું હું. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45નો. કપડામાં પ્રેસ થઈ ગઈ છે તો હવે થોડીક વાર એને રહેવા દઉં, પછી કબાટમાં સેટ કરી. ને આ બાજુ ધારાબેન રમકડા લઈને બેસી ગયા છે રમવા, કેમ કે મારે કપડામાં પ્રેસ થઈ ગઈ, ધારાબેનને હોમવર્ક થઈ ગયું એટલે આજનો કોટો પૂરો થઈ ગયો, એટલે લીધા છે રમકડા. ને આજે રમકડામાં તો જો વાટકી, ચમચી ને કેલ્ક્યુલેટર, ન્યૂઝપેપર, કંઈક અલગ અલગ બધી વસ્તુ લઈને બેઠી છે. તમારે ધારાબેનનું છે ને રમવાનું કંઈક આવું જ હોય. તો હાલો એને રમવા દઉં. અને મારે અહીંયા દાળ ને ભાત બફાઈ ગયા છે, તો હવે શાક સંભારવાની તૈયારી કરવાની છે. તો જો દાળ ભાત તૈયાર થઈ ગયા છે, તો હવે દાળ શાકનો વઘાર કરશું. ને આજે સાહેબને ખાવા છે ભરેલા મરચાંનો સંભારો, એટલે લોટવાળા મરચાં ભરવાના છે. તો હાલો ફટાફટ લોટ શેકી મરચાં ભરીને તૈયાર કરીએ. અને પછી છે ને આ કેળા ધોઈ અને પાણીમાં પલાળીને રાખી દઉં, કેમ કે આનું ખાટું અથાણું બનાવવાનું છે. આપણે જે બોરિયા ગુંદા બનાવીએ એમ ખાટું પાણી, હળદર, મીઠું અને કેળા. તો આજનો દિવસ તો છે ને આને પાણીમાં પલાળીને રાખવા જોઈએ અને 2-4 વખત પાણી બદલાવશું ને કાલે અથાણું આપણે આથી દેવું, એટલે 15 દિવસમાં અથાણું ખાવા જેવું તૈયાર થઈ જાય. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ આપણે પહેલાં બપોરની રસોઈ બનાવીએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની તૈયારી થઈ ગઈ છે ને અંજુન ધારા બે અહીંયા બેઠી ગયા છે.
લેસન કરીએ, એક લેસન કરે ને એક જોવે, એટલે મને ખબર પડે ને ધારાબેન કેવું લેસન કરે.
લેસન.
આમાંથી આમાં કોપી થાય.
આજે તારીખ કેટલી છે?
31 મને ભૂલાઈ જ ગયું, ભૂલાઈ જ ગયું. આજે 31 તારીખ છે અને મને 2 દિવસ પહેલાથી યાદ હતું, કાલે યાદ હતું, હું કેમ ભૂલી ગઈ ખબર નહીં. આજે શું છે તમને બધાને ખબર? આજે અમારા કપિલ અને વર્ષાની મેરેજ એનિવર્સરી છે. આજે એને 9 વર્ષ પૂરા થઈ ગયા, 10મું વર્ષ બેહી ગયું. 2015માં એના લગ્ન થયા હતા, 31/5/2015. સાચું ને?
હા,
મને બધાની બર્થડે, મેરેજ એનિવર્સરી યાદ હોય, અમારા કપિલને કેમ ભૂલાઈ ગઈ કઈ ખબર જ નહીં. હાલો હવે ફટાફટ પહેલા તો હું છે ને વર્ષાને કપિલને એનિવર્સરી વિશ કરી દઉં, કેમ કે એ એના કામમાં વ્યસ્ત હોય તો એને યાદ નહીં હોય, એ ભૂલી જાય છે.
હા,
કેમ કે આ બધાને હું જ બે દી અગાઉ યાદ કરાવું.
એની પાસે તો તારીખ ન હોય.
અહીંયા તમે બાપ દીકરી બે જ રહ્યા, હા, પૈસા વાળા.
આ ખોટું નથી, ખોટે ખોટું.
તે તમારા ઘરમાં તારીખ હોય, અમારા ઘરમાં તો તારીખ ન હોય, જોતો ખરી.
ના, ના. અમારા ઘરમાં
તો હાલો, એક મિનિટ, એક મિનિટ. તો તમે બધા તો છે ને સૌથી પહેલા ફટાફટ છે ને અમારા કપિલ અને વર્ષાને મેરેજ એનિવર્સરીની શુભકામના આપી દો અને આશીર્વાદ પણ આપી દેજો કે ભગવાન એની જોડી સલામત રાખે, 100 વર્ષની આયુષ્ય આપે ને બસ આવી જ રીતના એ હસતા રમતા રહે અને આવી જ રીતના એના જીવનમાં આગળ પ્રગતિ કરતા રહે ને એવા તમે બધા છે ને એને આશીર્વાદ આપજો. મારા તો ના એને હંમેશ માટે આશીર્વાદ હોય જ છે કે બેન ગણો, માં ગણો, નણંદ ગણો, જે કયો ઈ, કેમ કે અહીંથી તો આશીર્વાદ જ નીકળે છે. ક્યારે બેન બદદુઆ ન આપે, આશીર્વાદ અને દુઆ જ આપે છે. તો મારા અને સાહેબ તરફથી વર્ષા, કપિલ, તમને મેરેજ એનિવર્સરીની હાર્દિક શુભકામના. ભગવાન તમને 100 વર્ષનું આયુષ્ય આપે ને બસ આવી જ રીતના તમે તમારા જીવનમાં આગળ વધતા રહ્યો એવા અમારા દિલથી આશીર્વાદ અને શુભેચ્છા. તો તમે બધા અમારા કપિલને છે ને આજે એનિવર્સરી વિશ કરવાનું ભૂલતા નહીં હો. હું તો આજ ભૂલી ગઈ, મારાથી તો આટલી મોટી ભૂલ થઈ ગઈ, પણ તમે ભૂલ ન કરતા. આજે તો કમેન્ટ બોક્સ ભરી દો અને એનિવર્સરી વિશ કરવા માટેનું, બરાબર ને સાહેબ? તો હાલો હું ફટાફટ પેલા ફોન કરી લઉં ને પછી મળીએ. એટલામાં બપોરાની થાળી તૈયાર કરીએ અને બેસી જાય બપોરા કરવા.
વિડિયો કોલ કરજો. વિડિયો કોલ, વિડિયો કોલ કરજો.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું ચોરી બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી, ભરેલા મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સારું,
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવા. ને આજે કેરીનો રસ કે કેરીનું ચીરું નથી ખાવાની, એનું કારણ છે કે હવે છે ને ઠંડી ઠંડી છાશ ને દહીં ખાવાનું મન થયું. કા સાહેબ?
એટલે આજે બ્રેક મારી દીધો,
આજે બ્રેક રાખ્યો રસ રોટલીમાં. હવે કાલ પરમ દી જોઉં. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
પછી મળીએ.
તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો. બપોરા કરી અને કામ કરીને ફ્રી થયા. તમારા કપિલ, ગોરધન, વર્ષાન, ભવ્યન બધા આવ્યા. વર્ષા, કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અમારા કપિલભાઈ જો હવે આજ બગીચામાંથી ફ્રી થયા, 1-1.5 મહિનાથી આ બગીચામાં હેરાન થતો હતો, તો આજે ટાઈમ મળ્યો છે. તો હાલો હવે ઘડીક વાર બધાય છે ને બેસીએ. ને સાહેબને આજ નુકસાની ગઈ, કેમ કે આજ બપોરે આરામ ન થયો.
તો અમે ક્યાં આરામ કરીએ આપણે હમણાં?
એટલે જો પંખો મારે અહીંયા ઉતારે. કપિલ, આગળ તું આવ્યો તો હુતા હતા કે નહીં? સાચું કે છે? જો બસ પકડાઈ ગયા ને, નહીં તો ન પકડાય.
હું તો હોય તો હું જાગું.
ભવ્ય, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
આજે અમારે ગોદીબેન રિહાણા, કેમ કે હુવાનો ટાઈમ છે અને ધોમ તડકો માથે લીધો. જો એ ગોધનભાઈ, સારું હાલો તો હવે ઘડીક વાર બધા બેસીએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જો અત્યારે ફરિયાની હાલત તમે જો, આ જો બચ્ચા પાલટી, આખા ફરિયામાં રમકડા ને અત્યારે હાલે છે કોન પાલટી.
જો.
હાલો કે ગોરધન બોલાવે બધાને કોન ખાવા.
કોણ ખાવાનો?
હાલો બધાય કોન ખાવા. જો જો પેલા કેરમ રમ્યું, કેરમમાં થાય ને એટલે એને મૂકી દીધું ને પછી જો આવા અત્યારે કેવું ફર્યું તો પછી તો આવા તડકાના ત્રણેય ભાંડેડા અહીંયા રમે.
અમે તો ડોક્ટર ડોક્ટર.
શું કેવું, અહીંયા મરચું ઉડે છે ને જો. ને હાલો અમારા કપિલને એને ચા પીવી છે, આઈસ્ક્રીમ પાર્ટી હાલે છે. તો હાલો ટાઈમ થઈ ગયો છે 3:45 વાગ્યાનો. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. હા મારે રાજભોગ ખાવું ને ઓલું ભોગ ને બધા ભોગ હાલશે.
તો એ મિક્સમાં આપી દો.
હાલો જા આ બાજુ ચા મૂકી છે, અંજવારા કરો. ચાલો આ બાજુ ચા મૂકી છે, પેલા ઠંડુ ને પછી ગરમ. આપણે તો ચા પીવાની નથી, આપણે મૂકી દીધો. સાહેબ કેટલો ટાઈમ થયો, કેટલા દી થયા મૂકી દીધી?
15 દી થયા.
સાચી
મારા પૈસાનો બચત થાય છે. હવે એ પૈસા ઇન્વેસ્ટ ક્યાં કરવા? એટલા પૈસાનો બચત થયું 15 દિવસમાં.
રંડાની ચા બંધ થઈ ગઈ કા આજ સવારથી કાલ સવાર.
હા, ચાની ભૂકી બચી, ખાંડ બચી, એટલા રૂપિયા નાખવા ક્યાં મને?
તો તમે બધા કમેન્ટમાં કહેજો કે હવે આ બચત થઈ પૈસાનો અને હું ઉપયોગ કરવાનો હું નહીં, તમે જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો મસ્ત મસાલાવાળી ચા બની જાય એટલે આવી જજો બધા ચા પીવા. એટલે આઈસ્ક્રીમ ખાઈને બધા ઠંડા થાય અને પછી ગરમ થાય. હાલો
હાલો લઈ લો.
અમે ક્યાં ખાઈએ?
કેવી કે અમે દેખાતી.
આ કયો અમેરિકન રાખ્યું છે?
હે.
અમેરિકન રાખ્યું છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો ને અત્યારે અમે છે ને ચપ્પલની ખરીદી કરવા આવ્યા છે. જો ત્રણેય બચ્ચા પાલટીના ચપ્પલ લેવાના છે, તો જો ખરીદી હાલે.
ઓલા લેવા કાળા, ઓલા રેડ વાળા.
જો ગોરધને ડિમાન્ડ કરી દીધી, એને રેડ વાળા લેવાના છે ને આપણે ઘરની બાજુમાં જ આ જૂની બજાર મેન બજાર છે, એટલે જો અહીંથી આપણે આ બાજુ જઈએ એટલે સીધું આપણું ઘર, જાજુ છેટું નથી. તો કપિલને સાહેબ ઘરે ને અમે એવા ખરીદી કરવા. હાલો થોડીક ખરીદી કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મમ્મી, હું તો લાડી વાળા
હા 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 હાલો ખરીદી થઈ ગઈ બચ્ચા પલટી.
મેં તો
અમારા ગોરધન તો એના ચપ્પલ કોઈને ઉપાડવા નથી દેતો, હાથમાં બોક્સ લીધું. જો જો દોયડા. આવજો, હવે જાય અમાર મહેમાન. એ ગોરધન, આ બધું ભરશે કોણ? આમ જો આ ફરિયાની હાલત જો, અત્યારે ચારે બાજુ રમકડા ઉડે ને અમારા ગોરધનભાઈ જાય છે હવે ઘરે.
આજે તો હું ભરીશ નહીં. Bye bye.
Bye bye.
Tata Tata.
જો બે ભાઈએ પહેરી લીધા નવા સેન્ડલ અને જૂના ભરી લીધા બોક્સમાં. જો એમ. હાલો આવજો,
હવે હું.
ટાટા. હાલો હવે ધારાબેન વૈધા, તો હવે ધારાબેનને રમકડા ભરવાનું છે, તો ધારા રમકડા ને કેરમ ને બધું ભેગું કરી લઈ અને હું હવે થોડીક વાર રહીને કપડાને ઘડી કરું ને બાકીના બીજા કામ કરું. ટાઈમ થઈ ગયો છે 4:30 વાગ્યાનો. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને આજે અમારા ધારાબેનની ફરમાઈશ હતી કે કંઈક નવી હેરસ્ટાઈલ વાળવી છે, તો આજ મેં ધારાને એક નવી જ હેરસ્ટાઈલ વાળી દીધી છે અને શોર્ટ વાળમાં બહુ મસ્ત હેરસ્ટાઈલ વાળી છે જો. અને આ મેં 2-3 દિવસ પહેલાં રીલમાં જોઈ હતી આ રીતની હેરસ્ટાઈલ અને આજ મેં ધારાના વાળમાં વાયરી છે. તો આ હેરસ્ટાઈલ તમને કેવી લાગી અને ધારાનો લુક કેવો લાગ્યો? બેન આમ ધીમે ધીમે ફરતો જો, સાઈડમાં મસ્ત એવું બ્રોચ અથવા પિન એડ થઈ જાય ને એક જ પિનમાં સેટ થઈ ગઈ છે. તો ધારાબેનનું તો લુક બદલાઈ ગયો અને ધારાબેન તો એકદમ ખુશ થઈ ગયા. હવે ધારાબેને ડિમાન્ડ કરી છે કે જ્યારે કંઈ સ્કૂલમાં ફંક્શન હોય કે ક્યાંય બહાર જવાનું હોય ને તો હવે અલગ અલગ હેરસ્ટાઈલ વાળી અને તૈયાર થવાનું. કા બેન, તને ગમી? તો તમે બધાય કમેન્ટમાં કહેજો કે આ હેરસ્ટાઈલ કેવી લાગે છે અને ધારા કેવી લાગે છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને આજે છે અંજુ એકદમ ખુશ, ખુશામ ખુશ.
ખુશ, એનું કારણ શું છે તમે જ કયો જી.
હું કહી દઉં,
હા,
આજે ચોથું પેમેન્ટ આવ્યું ને આ
આજે યુટ્યુબમાંથી ચોથું પેમેન્ટ આવ્યું.
ને બેંકવાળા આવ્યા હતા, તમારા એટલા બધા પૈસા રાખોમાં.
એક તો ચા બંધ કરી દીધો, એની બચત થઈ ને એમાં આ પૈસા કા હવે કેમ એડજસ્ટ કરશું ને ખબર નથી પડતી.
હા,
તો તમે કહેજો કે અમારે આ પૈસાને ક્યાં ઇન્વેસ્ટ કરવા.
કેશોદની તમામ બેંકો વાળાએ ના પાડી દીધી કે અમે પૈસા નહીં રાખીએ.
કઈ નહીં, આ બધું શક્ય થયું છે ને તમારા બધાના સાથ અને સપોર્ટથી. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે એટલો સાથ ને સપોર્ટ આપ્યો છે ને તો અહીંયા સુધી હું પહોંચી છું. તો આવી જ રીતના તમે સાથ સપોર્ટ દેતા રહેજો એટલે હું પણ આગળ વધતી રહું, મારું મોટિવેશન એ વધતું રહે ને આવી જ મારા ચહેરા ઉપર તમને સ્માઇલ જોવા મળે. અને ખરેખર રિયલી કહું કે આજ તો મારો એવો મસ્ત દિવસ ગયો ને, દિવસની શરૂઆત જ એવી થઈ હતી. આજે છે અમારે કપિલ વર્ષાની મેરેજ એનિવર્સરી, તો એને વિશ કરવાનું ભૂલતા નહીં, ભલે એક દિવસ મોડું પણ પ્લીઝ બધા એને વિશ કરજો તો મને ગમશે અને અમારા કપિલને ગમશે. કેમ કે આ વિડીયો તમારા લગી પહોંચશે ને તો એનિવર્સરી પૂરી થઈ ગઈ હશે, પહેલી તારીખ હશે, પણ કંઈ વાંધો નહીં, મોડા વહેલા પણ આપને યાદ આવી ગયું ને એ મોટી વાત છે. તો હાલો, આ જ વાત ઉપર આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.